તો ચાલો આજે આપણે સૌ સાંભળીએ મહાભારતની 40મી વાર્તા, કર્ણ અને કુંતીનો મેળાપ. શ્રી કૃષ્ણએ કુંતીને સલાહ આપી હતી કે તે કર્ણ પાસે જઈને તેને તેનો સાચો પરિચય આપે. તે મુજબ એક વહેલી સવારે કુંતી ગંગા કિનારે કર્ણ પાસે જઈ પહોંચ્યા. એ વખતે કર્ણ સૂર્ય પૂજા કરી રહ્યા હતા. સૂર્યનારાયણ પશ્ચિમ દિશામાં જવા લાગ્યા ત્યારે કર્ણએ એની આંખ ખોલી. આંખો ખોલતા જ તેની નજર માતા કુંતી પર પડી. કુંતીને અચાનક પોતાની સામે ઊભેલા જોઈ કર્ણને ભારે આશ્ચર્ય થયું. એણે કુંતીને પ્રણામ કરીને પૂછ્યું, હે મહારાણી, રાધા અને અધિરથનો પુત્ર કર્ણ આપને પ્રણામ કરે છે. કહો, હું આપને શું સેવા કરું? કુંતી કર્ણના સંસ્કારી વર્તનથી પ્રભાવિત થઈ ગયા. તેમણે કર્ણને પ્રેમથી કહ્યું, કર્ણ, તું સારથી અધિરથનો પુત્ર નથી, તું મારો પુત્ર છે. હું રાજા કુંતી ભોજને ત્યાં હતી ત્યારે સૂર્યદેવના વરદાનથી મેં કુમારિકા અવસ્થામાં તને જન્મ આપ્યો હતો. તું પાંડવોનો જ ભાઈ છે, માટે તું પાંડવોના પક્ષે આવી જા. હું તારો અને અર્જુનનો મેળાપ જોવા ઈચ્છું છું. કર્ણએ કુંતીને કહ્યું, હે માતા, હું મારા ભાઈઓના પક્ષે જોડાઉં એ હવે શક્ય નથી. મેં જીવનભર દુર્યોધનનું લૂણ ખાધું છે. આજે એને મારી જરૂર છે. અણીની વખતે જો હું એનો સાથ છોડી દઉં તો તે મારી કાયરતા અને સ્વાર્થ વૃત્તિ જ ગણાશે ને? આપે મારો જન્મ થતાં જ મારો ત્યાગ કરી દીધો હતો, એટલે આપે મને પુત્ર કહેવાનો અધિકાર ગુમાવી દીધો છે. તેમ છતાં હું આપને ખાલી હાથે પાછા નહીં મોકલું. હું આપને વચન આપું છું કે હું આપના 5 પુત્રોમાંથી ફક્ત અર્જુનને જ હણીશ. આથી આ યુદ્ધ પૂરું થયા પછી પણ આપના 5 પુત્રો જીવતા રહેશે. કર્ણ અથવા અર્જુન એ બેમાંથી આપનો એક પુત્ર આપે ગુમાવવો પડશે. માતા કુંતીને કર્ણને આશીર્વાદ આપીને ભારે હૈયે ત્યાંથી વિદાય લીધી. કર્ણએ અર્જુન સિવાયના 4 ભાઈઓને ન હણવાનું વચન આપ્યું હતું, તેથી કુંતીને રાહત થઈ હતી. અર્જુનના સારથી તરીકે શ્રીકૃષ્ણ પોતે જ રહેવાના હતા, તેથી અર્જુનને કોઈ હણી નહીં શકે એવો કુંતીને વિશ્વાસ હતો. છતાં કુંતી કર્ણની પણ માતા હતી. કર્ણનું યુદ્ધમાં મૃત્યુ થઈ જશે એવી કલ્પનાથી કુંતીનું હૃદય કંપી ઉઠ્યું. શ્રીકૃષ્ણ ઉપલવ્ય નગરમાં આવી પહોંચ્યા. એમણે હસ્તિનાપુરમાં કૌરવો સાથે સમાધાન માટે કરેલા પ્રયત્નો અંગે પાંડવોને માહિતી આપી. સાથે સાથે એમણે પાંડવોને સામ, દામ, દંડ અને ભેદની નીતિ મુજબ યુદ્ધ માટે સજ્જ થવાનું સૂચન પણ આપી દીધું. તો આ વાર્તા અહીં પૂરી થઈ છે. આના પછીની વાર્તા છે યુદ્ધનો શંખનાદ અને ગીતાનો ઉપદેશ. તો આ વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં. અને આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ.